દાહોદના રાબડાલ પરમારી ફળિયામાં લોકોના ઘરોમાં વરસાદી પાણી ભરાઈ જતા પંચાયત અને સરપંચ લોકોને સુવિધાઓ આપવા માટે નિષ્ફળ નીવડ્યા. ઘરમાં રહેલા લોકો પાણીમાં પણ વસવાટ કરી રહ્યા છે. દાહોદમાં ભાદરવાએ પોતાનું સ્વરૂપ બતાવી અને લિમિટ કરતાં વધુ વરસાદ વરસાવી દેતા લોકોને ભારે હાલાકી ભોગવતા કરી દેવામાં આવ્યા છે. એક બાજુ ભાદરવો મન મૂકીને વરસી રહ્યો છે તો બીજી બાજુ સુવિધાઓ વગરના ફળિયામાં રહેતા લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. દાહોદમાં વરસેલા મુસળધાર વરસાદે વરસાદ અવિરતપણે વરસવાનું ચાલુ રાખતા રાબડાલ ગામના પરમારિયા ફળિયામાં વસવાટ કરતા ગરીબ આદિવાસી પરિવારોના ફળિયાઓમાં સરકારની કોઈ સુવિધાઓ ન હોવાના કારણે આજે તેઓ મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. એક બાજુ આ ફળિયામાં રોડ રસ્તાઓ ન હોવાના કારણે વરસાદથી બચવા ગણપતિજીની પ્રતિમાઓની સ્થાપનાઓ બહારના ભાગે કરવાની જગ્યા ઉપર લોકોએ પોતાના ઘરોમાં કરી છે, તો ત્યાં પણ સુવિધાઓના અભાવના કારણે સ્થાનિકોના ઘરોમાં વરસાદી પાણી ભરાઈ જતા ગણપતિજીની પ્રતિમાઓની જગ્યાઓ ઉપર પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. પંચાયતી વિસ્તાર હોય, સ્થાનિક સરપંચને વારંવાર રજૂઆતો કરવા છતાંય સરપંચ પણ આંખ આડા કાન કરી રહ્યા હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. ત્યારે લોકોને ઘરોમાં જમવાનું બનાવવાની તકલીફ છે, જ્યાં સુવા માટેની જગ્યા છે ત્યાં પાણી ભરાયેલા છે. ભગવાન ગણપતિજીની બિરાજમાન કરાયા છે તો તેમને પૂજા કરવામાં પણ મુશ્કેલીઓ પડી રહી છે. તો બીજી બાજુ ઘરોમાં પાણી હોવાના કારણે કરંટ લાગવાનો ભય સતાવી રહ્યો છે. ઘરોમાં નાના નાના બાળકો છે, તેઓની સાથે કોઈ જાનહાનિ ન થાય તો તેનો પણ ડર સતાવી રહ્યો છે. એટલે પંચાયત અને સ્થાનિક સરપંચોએ તેમના વિસ્તારમાં રોડ, રસ્તા, ગટરની સુવિધાઓ અને વરસાદી પાણીના નિકાલ માટેની વ્યવસ્થાઓ કરવી જોઈએ તો સ્થાનિક લોકોને ચોમાસામાં આવી પરિસ્થિતિનો સામનો ન કરવો પડે. સરકાર આટ આટલી ગ્રાન્ટો મોકલે છે તો કેમ ગ્રામ્ય વિસ્તારોમાં વિકાસના નામે સુવિધાઓ ઉપલબ્ધ નથી કરાવવામાં આવતી, તેવા સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. તંત્રએ આવા વિસ્તારોની મુલાકાત લઈ અને સ્થાનિક ગરીબ લોકોને સુવિધાઓ મુહૈયા કરાવવી જોઈએ તેવી તેમની માંગ છે. સાંભળો તેમને શું જણાવ્યું હતું પાણી તેમના ઘરોમાં ભરાઈ જવાના કારણે.
हम ये परमार फरिया में रहते हैं और हमारे यहाँ सरपंच आकर झांकता भी नहीं और पानी पूरे घर में भरा हुआ हमारे चारों रूम में, और हम शिकायत कर करके भी थक गए सब जगह बोल बोल के, और कोई आके कर हमारे छोटे छोटे बच्चे किचन में भी पानी भरा हुआ है, सारे घरों में पानी भरा हुआ, हमारे तीनों अड़ोस पड़ोस में भी पानी भरा हुआ है और सरपंच और कोई भी आकर यहाँ झांकते भी नहीं और पूछते भी नहीं वो लोग। हम फोन लगा लगा के भी बोलते तो भी हमारे को कोई जवाब नहीं देते और वो ऊपर से हमें ये बोलते बरसात का पानी हम कहाँ डालेंगे।
બોલો.
ये हमारे घर में गणपति जी बिठा रखे, ना पूजा करने की हमें जगह, ना हमारे बच्चे सोएंगे का बिस्तर भी देखो हमने ऐसे रख रखे और बच्चों को सोने की जगह नहीं, खाना बनाने की जगह नहीं, पूजा तक के करने की जगह नहीं मिल रही हमें गणपति जी के लिए।
બોલો.
और बिजली का भी डर लगता हमें, करंट इतना पूरे पूरे घर में पानी भरा है तो बिजली लाइट ऊपर भी करंट आ जाए और हमारे कोई सुविधा ही नहीं है पानी की, और रोड बनाने की भी जगह नहीं देते कोई लोग हमें, और रास्ता भी नहीं, हमारे घर निकलने का भी रास्ता नहीं हम लोगों के पास से।